નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર Dinesh Kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપણા પોતાના સૈયારા પ્લેટફોર્મ Kanet Guidance પર. દોસ્તો, એસટીઆઈ માટેની જે એક્સપ્રેસ છે એ આજે આપણા ચોત્રીસમાં દિવસે જે છે એ પહોંચી છે અને આ ચોત્રીસમાં દિવસે આપણી એસટીઆઈ માટેની એક્સપ્રેસ એટલે આજે તારીખ થશે અગિયાર નવેમ્બર બે હજાર ને પચીસ. ઓકે, લાસ્ટ આપણે નવ ઓક્ટોબરે દોસ્તો શરૂઆત કરી હતી. ઓકે, આજનો ટોપિક છે અર્થતંત્રમાં જે છે એ ઉદ્યોગ ક્ષેત્રનું માળખું. તો આપ લોકોએ જે છે આજનો લેક્ચર લગભગ પાંચ કે છ કલાકનો મેં મૂકેલો છે ઉદ્યોગ માટેનો, એ જોયો હશે. અને ત્યારબાદ આપણે દોસ્તો જે છે બે દિવસ, આજે પણ અને આવતીકાલે પણ, જેવી રીતે લાસ્ટ બે દિવસ દોસ્તો જે છે મેં તમને કૃષિ માટે આપ્યા હતા, હવેના બે દિવસ જે છે હું તમને આપી રહ્યો છું સ્પેશિયલી ઉદ્યોગ માટે, એટલે આજનો દિવસ અને આવતીકાલનો, હે ને. જેથી આમ જોવા જઈએ તો એસટીઆઈ છે, ક્લાસ વન ટુ છે, અન્ય પરીક્ષામાં દોસ્તો જે છે એ કૃષિ અને ઉદ્યોગના ચાર પાંચ ક્વેશ્ચન તો પડતા જ હોય છે. તો એ ચાર પાંચ ક્વેશ્ચન આપણે સારી રીતે જે છે એને ટ્રેકલ કરી શકીએ. ઓકે, ચલો તો ફર્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે જઈએ છીએ. ઔદ્યોગિક નીતિનો ઠરાવ ઓગણીસો ને છપ્પન અને ઇન્ડસ્ટ્રીયલ પોલિસી અંગેના જે છે એ તમારે વિવિધ જે નિવેદનો છે, આ નિવેદનો જે છે એ તપાસવાના ખાસ. મેં તમને ઔદ્યોગિક જે છે એ નીતિ કરાવેલી છે અને ઔદ્યોગિક નીતિ જે છે દોસ્તો તમારે જોવાની છે. પેલું સ્ટેટમેન્ટ જો, ભારતીય અર્થતંત્રના સમાજવાદી સમાજની પેટર્ન આ લક્ષ્યને અનુરૂપ છે. આપણી દોસ્તો જે ઇન્ડસ્ટ્રીયલ પોલિસી છે, આ ઇન્ડસ્ટ્રીયલ પોલિસી આમ તો પેલી તો ઓગણીસો અડતાલીસમાં આવી હતી, પણ એ કેવી કહેવાય કે જ્યારે બંધારણનો અમલ નહોતો થયો એની પહેલાની વાત કરીએ છીએ, આઝાદ ભારતમાં હતા. બીજી પોલિસી ઓફિશિયલ ઓગણીસો ને છપ્પનમાં જે છે આવી, એને સમાજવાદી સમાજની જે છે એ પેટર્નને અનુરૂપ કહેવામાં આવશે. હા, એક સમાજના જે છે દોસ્તો રચના કરવા માટે થઈ. આ ઠરાવ જે છે એ બીજી પંચવર્ષીય યોજનાના માળખાને આધાર બનાવે છે. જી હા દોસ્તો, પેલી પંચવર્ષીય યોજના એટલે એકાવન થી છપ્પન, તો બીજી પંચવર્ષીય યોજના એટલે છપ્પન થી એકસાઠ. પેલી પંચવર્ષીય યોજનામાં કૃષિ મુખ્ય અને બીજી પંચવર્ષીય યોજનામાં ભારે ઉદ્યોગ જે છે એને આપણે, તો એનો મતલબ કે બીજું સ્ટેટમેન્ટ તમારું સાચું થઈ જાય. આ ઠરાવ હેઠળ શસ્ત્ર સરંજામ, અણુશક્તિ અને રેલવે વગેરે જે છે ક્ષેત્રનો એકમાત્ર અધિકાર જે છે એ રહેલો હતો. જ્યારે દોસ્તો જે છે એ મેં તમને આની વાત કરી હતી ત્યારે કીધું હતું કે અલગ અલગ પ્રકારના જે છે આની શ્રેણીઓ છે. જેમ કે દોસ્તો જે છે એ આપણે ઓગણીસો અડતાલીસ વાળી જે પોલિસી હતી તો એની ચાર શ્રેણીઓ હોય, ત્યારબાદ જે છે છપ્પનમાં ત્રણ શ્રેણી હોય, ત્યારબાદ ઓગણીસો ઓગણસિત્તેર હતી, હે ને, ઓગણીસો તોતેર, ઓગણીસો સિત્તોતેર, ઓગણીસો ને એકાણું વગેરે વગેરે પોલિસી આપણે જોઈ. તો હા ભાઈ, આવા સત્તર અલગ અલગ પ્રકારના જે છે એ ઉદ્યોગ હતા કે જેની સરકારે પોતાની ઉપર મોનોપોલી રાખી હતી. તો પહેલું સ્ટેટમેન્ટ સાચું છે, બીજું સાચું છે અને ત્રીજું સાચું છે. તો રાઈટ આન્સર દોસ્તો તમારો કયો આવી જશે? તો કે ડી આન્સર તમારો રાઈટ આવી જશે.
જો રોજ સાંજે નવ વાગ્યાના ટકોરે આપણી યુટ્યુબ ચેનલમાં એસી દિવસ સુધી તમારા લેક્ચર આવી જ જશે. હજી તો આજે આપણે જે છે ચોત્રીસમાં દિવસે પહોંચ્યા છે દોસ્તો, હે ને? એટલે કદાચ હું મેસેજ કરું ન કરું, તમારે જે છે આપણી યુટ્યુબ ચેનલ જે છે એને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો ન કરો, પણ નોટિફાઈ કરી દેજો, જેથી કરીને નવ વાગે જેવો લેક્ચર પડે આપ જે છે એ સમજી શકશો. અને જે લોકોએ પેઇડ સબસ્ક્રિપ્શન લીધું છે એનું આજ મસ્ત મજાની જે છે એ પીડીએફ મેં આપણી એપ્લિકેશન Kanet Guidance જે છે એમાં અપલોડ કરી દીધી છે. તો આપ જો રેગ્યુલર Kanet Guidance જોતા હશો તો ત્યાં તમને મળતી હશે. અને જો આપણે સબસ્ક્રિપ્શન લીધેલું હોય તો તમને હું ગ્રુપમાં પણ જે છે એ મહત્વની બાબતો મૂકી દઉં છું, ઠીક છે? અને આપણું દરેક મટીરિયલ તમે પ્રિન્ટ આઉટ લઈ શકો છો. અન્યથા ઘણી બધી એપ્લિકેશન એવી હોય કે ત્યાં તમે જે છે પ્રિન્ટ આઉટ ના લઈ શકો. આપણે બધું જ મટીરિયલ તમે સારી રીતે પ્રિન્ટ આઉટ જે છે એ કરી શકો છો. ચલો, તો પહેલો ક્વેશ્ચન જે છે એ તમારો સાચો પડ્યો હશે એવી હું અપેક્ષા રાખું. બીજો ક્વેશ્ચન જે છે પેલા શાંતિથી વાંચો, પછી જે છે એ આપણે આગળ ઉપર જઈએ, ઠીક છે? ઔદ્યોગિક લાયસન્સિંગ નીતિ અને એલપીજી જે છે સુધારામાં ઔદ્યોગિક નીતિ, હે ને, નાઇન્ટીન નાઇન્ટી વન એલપીજી. નવી ઔદ્યોગિક નીતિ new industrial policy nineteen ninety વનમાં ઔદ્યોગિક લાયસન્સને માત્ર આઠ ઉદ્યોગને બાદ કરતા અન્ય તમામ ઉદ્યોગ માટે જે છે એ નાબૂદ કરવામાં આવ્યું છે. હેને? આપણા દેશમાં દોસ્તો જે છે એ ઓગણીસો એકાણું ની જે પોલિસી હતી એમાં આઠ ઉદ્યોગ જે છે એને બાદ કરતા તમામ ઉદ્યોગ માટે, અહીંયા આઠ નહીં આવે, અહીંયા દોસ્તો અઢાર ઉદ્યોગ જે છે કે આવા અઢાર અલગ અલગ પ્રકારના ઉદ્યોગ જે છે એને બાદ કરી અને તમામ ઉદ્યોગો જે છે રાખવામાં આવ્યા હતા. તો એનો મતલબ કે તમને કન્ફ્યુઝન કર્યું, ત્યાં અઢાર ના રાખ્યા, આઠ રાખ્યા, અને જો નિયર અબાઉટ જે છે ક્વેશ્ચન છે. નીતિએ જાહેર ક્ષેત્ર માટે અનામત ઉદ્યોગની સંખ્યા ઘટાડી ચાર કરી દીધી, જેમાં કોલસો અને ખનિજ તેલનો સમાવેશ થતો નહોતો. હા, પણ આમાં કેવું હતું કે સત્તર માંથી જે છે એ આઠ કરી દીધી હતી, તો ચાર નહોતી કરી. તેનો મતલબ આ સ્ટેટમેન્ટ પણ તમારું ગલત થઈ જાય. આટલા એકદમ માઇક્રો લેવલના પ્રશ્ન હોય છે દોસ્તો, એટલે હવે GPSC ની પરીક્ષા આપનારો વર્ગ ઘટી ગયો છે. શું કામ? કારણ કે એને એક એક નાની નાની ઝીણવટભરી માહિતી જે છે એ જોઈએ છે. બટ ઓબ્વિયસ છે, અને હું તો એવું કહું દોસ્તો કે અત્યારની GPSC ની પરીક્ષા પાસ કરવી સારા ઉમેદવાર માટે બહુ સારું છે. કારણ શું દોસ્તો કે ત્યાં જે છે લાયક ઉમેદવાર જે છે મળી રહે છે, અને જેને એકદમ માઇક્રો લેવલે તૈયારી કરવી હોય એ. મોટા ઉદ્યોગને તેમની વર્તમાન ક્ષમતા વધારવા માટે એમઆરટીપી એક્ટ હેઠળ Monopolistic Restrictive Trade Practice Act nineteen sixty nine હેઠળ સરકારની પૂર્વ મંજૂરી મેળવવાની જરૂરિયાત હતી, એ નાબૂદ કરવામાં આવી છે. હા ભાઈ, આ વિધાન તમારું સાચું થઈ જાય. તો અહીંયા જે છે આપણે શું લેવાનું છે કે સાચા વિધાન કયા છે એ તમારે તપાસવાના છે. તો આમ જોવા જઈએ તો સાચા તો એક જ થઈ ગયું, આ રહ્યું.
કયું? માત્ર ત્રણ. ડન છે? બસ આવી રીતે. તો આના માટે તમારે અલ્ટિમેટ શું કરવું પડે કે જે ભાઈ ઇન્ડસ્ટ્રીયલ પોલિસી વાળો એક આખો લેક્ચર છે એ લેક્ચર જોવો પડે. હું ગેરંટી સાથે કહું છું દોસ્તો, એક લેક્ચર આપ જુઓ પછી તમે ડિસાઈડ કરજો કે હવે પછી આપણે બીજું કઈ કરવાની જરૂર છે કે નહીં. અને હું ડેમ શ્યોરિટી સાથે કહું છું, અને વિથ હાઈલી એટીટ્યુડ, તમને જેવું લાગતું એવું આપ એક લેક્ચર એ જોવો અને તમે તમારા જેટલા પણ યુપીએસસી કે જીપીએસસી ના પ્રીવિયસના પેપરના ક્વેશ્ચન જોવો, તમારા બધા ક્વેશ્ચન તમે સારી રીતે સોલ્વ કરી શકશો એક જ લેક્ચરમાં. એટલા માટે દોસ્તો તમારે અલગ અલગ જગ્યાએ અલગ અલગ પુસ્તકોનો સહારો નથી લેવાનો, માત્ર એક Kanet Guidance સહારો લઈ લો, તમારા બધા કન્ટેન્ટ જે છે આવી જશે. અને એ પણ મારા બોલવા ઉપર શું કામ ભાઈ ભરોસો કરવો જોઈએ? એક વખત લેક્ચર નિહાળી લેવાય પછી ભરોસો કરાય, આંધળો વિશ્વાસ તો કોઈનો ન કરાય, હેને? ચલો તો થર્ડ ક્વેશ્ચન તરફ આગળ વધું છું. આઠ ઉદ્યોગ મુખ્ય ઉદ્યોગ, એઇટ કોર ઇન્ડસ્ટ્રીઝ. ભારતમાં ઇન્ડસ્ટ્રીયલ જે છે એ પ્રોડક્ટ છે I I P, index of industrial product માં આઠ મુખ્ય ઉદ્યોગના ભારણ જે છે એ સંદર્ભમાં તમારે મહત્વના જે છે એ વિધાન તપાસવાના છે. ચલો ત્રીજો જે છે એમાં તમારે મહત્વના વિધાનો જે છે એ તપાસો દોસ્તો. આ આઠ ઉદ્યોગો આઈઆઈપી માં લગભગ ચાલીસ ટકા જેટલું જે છે ભારણ ધરાવે છે અને આઈઆઈપી માટેનું આધાર વર્ષ બે હજાર ને અગિયાર બાર છે. તો કે જી હા ભાઈ, આ વિધાન તમારું સાચું. આ ઉદ્યોગમાં વીજળીનું ઉત્પાદન સૌથી વધારે છે, ત્યારબાદ જે છે એ રિફાઇનરી પ્રોડક્ટનો જે છે એ ક્રમ આવે છે. આજે આઠ તમારી કોર ઇન્ડસ્ટ્રી છે. આ કોર ઇન્ડસ્ટ્રીમાં દોસ્તો જે છે એ આપણે ત્યાં સૌથી પહેલો ક્રમ જે છે એ કોનો આવે? રિફાઇનરીનો આવે છે. તો આમાં અઠ્યાવીસ ટકા જે છે એ ભારણ છે કોનું, અને ત્યારબાદ વીજળીનું ઉત્પાદન આવે. તો સૌથી વધારે વીજળી નહીં, સૌથી વધારે તો દોસ્તો રિફાઇનરી પ્રોડક્ટ આવે, ત્યારબાદ વીજળી આવે છે. તો આને ગલત કરી દો. આઠ મુખ્ય ઉદ્યોગમાં ખાતર અને કુદરતી ગેસનો સમાવેશ થાય, પરંતુ ટેક્સટાઇલ ઉદ્યોગનો જે છે એ સમાવેશ થતો નથી. જી હા ભાઈ, આજે એઇટ કોર ઇન્ડસ્ટ્રી છે દોસ્તો, એમાં ખાતરનો જે છે એ સમાવેશ થઈ શકે છે, પરંતુ જે છે એમાં સમાવેશ જે છે એ કોનો? તો કે ભાઈ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીનો સમાવેશ થતો નથી. તો એક અને ત્રણ આ રહ્યું, એક અને ત્રણ ડન છે. તો તમારો ત્રીજામાં જે છે બી ઓપ્શન આવી જશે. ઓકે ચલો નેક્સ્ટ વન. એમએસએમઈ વર્ગીકરણ બે હજાર ને પચીસ ના સુધારામાં માઇક્રો સ્મોલ મીડિયમ એન્ટરપ્રાઇઝ વર્ગીકરણ બે હજાર પચીસ થી લાગુ કરવામાં આવ્યું. આપણું દોસ્તો જે M S M E micro small medium enterprise act, આ ઓરિજિનલી એક તો બે હજાર ને છ છે, પણ એમાં જે છે એ સમય સમયમાં જે છે એ સુધારા કરવામાં આવ્યા, જેથી ટર્નઓવર જે છે એનો બદલાવ થયો હોય, જેથી કરીને જે છે એની નેટવર્થ જે છે એનો બદલાવ થયો હોય. આનાથી શું થાય કે આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ કે કયો ઉદ્યોગ જે છે એમાં કેટલા પૈસા જે છે એ હશે તો એને ટર્નઓવર પ્રમાણે આપણે વર્ગીકૃત કરી શકીએ, એની પોતાની નેટવર્થ પ્રમાણે જે છે આપણે વર્ગીકૃત કરી શકીએ. તો એમએસએમઈ અને એમએસએમઈ બે હજાર ને પચીસ એના વર્ગીકરણ બાબતે દોસ્તો તમારે જે છે એ વિધાન તપાસવાના થાય છે. તો જોઈએ શું છે એ ભાઈ.
પહેલું સ્ટેટમેન્ટ આપ્યું કે એમએસએમઈ નું વર્ગીકરણ હવે માત્ર પ્લાન્ટ અને મશીનરી ઉપકરણોમાં રોકાણના માપદંડ આધારિત છે. વાર્ષિક ટર્નઓવરના જે છે એ માપદંડને દૂર કરવામાં આવ્યો છે. નાજી, વાર્ષિક ટર્નઓવરના જે છે એ માપદંડને જે છે એ દૂર કરવામાં આવ્યો છે, તો કે ના, એ દૂર કરવામાં જે છે એ નથી આવ્યો. રોકાણ પ્લસ ટર્નઓવર બંને આવે છે, એટલે આમાં તમારે જે છે એ રોકાણ પણ હોવું જોઈએ અને હમણાં હમણાં હું બોલું છું ટર્નઓવર, તો એ ટર્નઓવર પણ તમારું જે છે એ હોવું જોઈએ. આ બેયના આધારે દોસ્તો જે છે એ તમારે ડિસાઈડ કરવાનું થશે. ઓકે, બીજું મધ્યમ ઉદ્યોગ એટલે કે મીડિયમ એન્ટરપ્રાઇઝ વર્ગીકૃત કરવા માટે રોકાણ જે છે એકસો પચીસ કરોડથી વધુ ન હોવું જોઈએ અને વાર્ષિક ટર્નઓવર જે છે પાંચસો કરોડથી જે છે એ વધારે ન હોવું જોઈએ. આજે કોઈ પણ પ્રકારની મીડિયમ સ્કેલ ઇન્ડસ્ટ્રી છે દોસ્તો, તો મીડિયમ સ્કેલ ઇન્ડસ્ટ્રી માટે કેટલા? તો કે ભાઈ જે છે એ અહીંયા કેટલા હોવા જોઈએ? તો કે અહીંયા જે છે એ પચાસ કરોડ હોવા જોઈએ. કેટલા હોવા જોઈએ? પચાસ. અને અહીંયા કેટલા હોવા જોઈએ? બસો ને પચાસ કરોડ હોવા જોઈએ. ઓકે, તો આ વિધાન પણ તમારું ગલત થઈ જાય. ઉધમ રજીસ્ટ્રેશન એ જૂની ઉદ્યોગ આધાર સિસ્ટમનું સ્થાન લીધું છે અને પાન અને જીએસટી ઇન સાથે સંકલિત કરનારું ઇન્ટિગ્રેટેડ છે. જી હા ભાઈ, આ પણ ઉધમ પોર્ટલ છે દોસ્તો. તો પહેલું અને બીજું ગલત છે, ત્રીજું સાચું છે. તો આપણે અહીંયા સાચું જ ફાઇન્ડ આઉટ કરવાનું છે. Are you C answer તમારો રાઈટ આવી જશે. ઓકે, ચલો તો, અને હું તમને સાચા ખોટો દોસ્તો જે છે કયા ઓપ્શન છે એ પણ સારી રીતે તમને અહીંયા ભેદ કહેતો જાઉં છું, એટલે તમારે એનો પણ કોઈ ચિંતા ના રહેશે. અને હું તમને જે પીડીએફ આપું છું દોસ્તો, આ રોજની જે પીડીએફ આપું છું એ પીડીએફ તો તમારે મસ્ત મજાની જે છે એ વ્યવસ્થિત સેટ કરેલી જ છે. તમારે એની પ્રિન્ટ આઉટ કરવી હોય તો તમે કરી શકો છો, ચિંતા નહીં કરતા. Competition competition commission of India ના કાર્યો અને એના અધિકાર ક્ષેત્ર વિશે તમારે જે છે મહત્વના વિધાન તપાસવાના થાય. સીસીઆઈ ની રચના સ્પર્ધા અધિનિયમ બે હજાર ને બે હેઠળ કરવામાં આવી. જે એમઆરટીપી લાસ્ટ વાળો મેં તમને હમણાં કીધું, એમઆરટીપી એક્ટ નાઇન્ટીન સિક્સટી નાઇન, કે ભાઈ બે કરતા વધારે કંપનીઓ વચ્ચે સ્પર્ધા થાય, સ્પર્ધાનો લાભ ભારતના નાગરિકોને મળે, આ અલ્ટિમેટ જે છે આપણી જોગવાઈ હતી. તો એનું સ્થાન જે છે એ સુનિશ્ચિત કરશે, તો કે હા. મુખ્ય કાર્ય શું છે દોસ્તો? કે તો કે ભાઈ ઇજારાશાહી, હેને લોકોની મોનોપોલી જે છે તમારે એનો લાભ નથી ઉપાડવાનો. કે ભાઈ એક જીઓ કંપની હોય એ ફોર જી સેવા free of cost free of cost આપ્યા કરે, તો અલ્ટિમેટ જે છે એ ફોર જી સેવા બીજા કંપની વાળાને શું કમાવાનું? તમે જો free of cost four G સેવા આપશો, અલ્ટિમેટ શું થશે કે લોકો જે છે એ જીઓના જ સબસ્ક્રિપ્શન લેશે અને પછી અલ્ટિમેટ જીઓ એક સમયગાળામાં બંધ થઈ જાય, તો પછી તમારે રિચાર્જ કરાવવું પડે અને આપણે હેબિચ્યુઅલ થઈ ગયા હોય, તો એ ન કરવા માટે થઈ અને જે છે આ એક્ટ લાવવામાં આવ્યું. સીસીઆઈ પાસે ભારતીય બજાર પર પ્રતિકૂળ અસર પેદા કરતી વિદેશી સંસ્થાઓ દ્વારા કરવામાં આવેલા ગોઠવણો પર જે છે એ અધિકાર ક્ષેત્ર છે. યસ, આ સીસીઆઈ એકમાત્ર દોસ્તો જે છે એવી સંસ્થા છે ભારત દેશની જેને ક્રોસ સેક્ટર કહેવાય. આ એક જ છે કે જે કોઈ પણ પ્રકારના ધંધા કરો એમાં તમારી મોનોપોલી જે છે એને નાબૂદ કરવા માટેના પ્રયત્ન કરતી હોય, એટલે અલ્ટિમેટ જે છે એ લોકોને ફાયદો થાય.
તો એક, બે અને ત્રણ, આ તમારા ત્રણે ત્રણ સ્ટેટમેન્ટ જે છે દોસ્તો સાચા છે. તો રાઈટ આન્સર કયો આવશે? તો કે ડી આન્સર તમારો રાઈટ આવશે. ડન છે? ઓકે, ચાલો. યસ, એસટીઆઈ ના કોર્સમાં દોસ્તો અત્યાર સુધીમાં લગભગ બસો ને જે છે દસક જેટલા એડમિશન થઈ ચૂક્યા છે. જો આપ બાકી હોય તો આપ જે છે એ આ એડમિશન લઈ લેવું અને સારી રીતે પ્રિપેરેશન કરી દેવી. આ એડમિશન દોસ્તો લગભગ ગઈકાલે જ મને બે વ્યક્તિના કોલ આવ્યા, સર અમે બહુ લેટ થઈ ગયા છે. એટલા માટે હું તમને કહેતો હોય દોસ્તો, હજી પણ તમે લેટ નથી અને આજે અગિયાર તારીખ થઈ છે, તમારી પાસે હજી નહીં એવા તો પચાસ દિવસ તો સારા છે. થોડીક તમારી પ્રિપેરેશન હોય એમ થોડીક મારી પ્રિપેરેશનમાં હું થોડોક પુશ ડાઉન કરી દઉં તો તમારી પ્રિપેરેશન જે છે અલ્ટિમેટ પરીક્ષા સુધી પહોંચી જશે. તો જો સારી પ્રિપેરેશન કરવી હોય સારા ગાઈડન્સ સાથે, હવે રોજના તમે જે છે એ તમારે કોન્ટેન્ટ ઓળખવું હોય તો માત્ર આ ચોત્રીસ દિવસના લેક્ચર જોઈ લો, તમને ખબર પડી જશે કે તમને કેટલું આવડે છે અને અમે કેવું પીરસીએ છીએ, હે ને? તો વિશેષ કઈ વાત નથી કરતો. આ કોર્સમાં તમારે જોડાવવું હોય તો આપ જે છે Kanet Guidance એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી શકો છો દોસ્તો. અને એ ડાઉનલોડ કર્યા બાદ તમે સારી રીતે જે છે એ ડેમો લેક્ચર નિહાળી અને પછી તમારે સબસ્ક્રિપ્શન લેવું હોય તો તમે લઈ શકો છો. જેમાં તમને અગિયાર વર્ષના જે છે એ યુપીએસસી ના પીવાયક્યુ પણ જે છે હું ફ્રી ઓફ કોસ્ટ ગુજરાતીમાં જે છે આપું છું. તો આ વસ્તુ પણ તમને જે છે મળવા પાત્ર રહેશે. ફેકલ્ટીઝ જે છે એના નામ પણ તમને અહીંયા મેં આપેલા છે, રોજ હું આપને કહું જ છું, એટલે હવે એની ચર્ચા કરવાનો કોઈ મતલબ નથી. ચલો, છઠ્ઠો ક્વેશ્ચન જે છે એ પેલા શાંતિથી વાંચો, પછી જે છે આપણે આગળ વધવાનું છે. જાહેર ક્ષેત્રના કેન્દ્રીય એકમો ના સંદર્ભમાં જે છે એ વાત કરી છે. અહીંયા તમને મેં અલગ અલગ કંપનીઓને દરજ્જા આપ્યા હતા, અને મિની રત્ન એક, મિની રત્ન બે, નવરત્ન અને મહારત્ન. મને યાદ રાખજો કે એક એક ક્વેશ્ચનમાં તમારા વિચાર માંગી લઈશું, હે ને? એટલે કોઈ જે છે એવું હોશિયારીનું પડીકું હોય કે આજ તો દસે દસ સાચા, મને હજી ઘણા દિવસો બાકી છે, હજી તારે ચૂચુવાળા ચંપલ પહેરવાના બાકી છે, હે ને? એ તું પહેરી લઈશ પછી તું થોડોક વૃદ્ધ જેવો થઈશ. તો પેલા વાંચજો, પછી જે છે આનો આન્સર આપજો. જોજો એક કેવો ક્લુ હશે કે જે તમારો સાચો કે ખોટો ક્વેશ્ચન બનાવી દેતો હશે. જીપીએસસી ઓલવેઝ આવું જ જે છે કરતી હોય કે ભાઈ જેથી કરીને ઉમેદવાર જે છે એને મચક ના આપી, ઉમેદવાર થોડો શાર્પ માઇન્ડ પ્રકારનો હોય. નવરત્નો દરજ્જો મેળવનાર જે છે એ સીપીએસઈ એટલે કે ભાઈ કેન્દ્ર સરકારના જે એકમો છે દોસ્તો, હે ને, અને છેલ્લા પાંચ વર્ષમાંથી ઓછામાં ઓછા ત્રણ વર્ષમાં ઉત્તમ અથવા તો ઉત્તમ અથવા તો ખૂબ સારું એમઓયુ નું જે છે રેટિંગ પ્રાપ્ત કરવું જોઈએ. જી હા ભાઈ, નવરત્ન કંપની જે છે દોસ્તો, પેલા મિની રત્ન એક આવશે, પછી મિની રત્ન બે આવશે, પછી જે છે નવરત્ન આવશે. તો આના માટે થઈ અને તમારે સારું એમઓયુ રેટિંગ પ્રાપ્ત કરવું પડશે. બીજું, નવરત્નનો દરજ્જો ધરાવતી કંપની સરકારની પૂર્વ મંજૂરી વિના એક જ પ્રોડક્ટમાં એક હજાર કરોડનું જે છે રોકાણ કરી શકે. અહીંયા હું ડેમ શ્યોર કહું છું કે તમે ભૂલ ખાશો. આ સ્ટેટમેન્ટ સાચું કે ખોટું છે?
આ બીજું સ્ટેટમેન્ટ જે છે એ સાચું કે ખોટું? તમે સીધા કહેશો કે સર સાચું છે. મુના, એટલે જ તને કહું કે તું ધીરો રહે. એક હજાર કરોડ અથવા તો નેટવર્થ જે છે એ નેટવર્થના પંદર ટકા બંનેમાંથી ઓછું હોય તે, આવું મેં તમને ભણાવેલું છે, હે ને? તો આનો મતલબ આ સ્ટેટમેન્ટ ગલત થઈ જાય. માત્ર હજાર કરોડ સુધીનું રોકાણ ડાયરેક્ટ નથી કરી શકતા તમે. જો નવરત્ન કંપનીમાં જે છે એ સામેલ થઈ જાવ તો એક હજાર કરોડ અથવા તો તમારી નેટવર્થના પંદર ટકા બંનેમાંથી ઓછું હોય એ. અહીંયા હું ડેમ શ્યોર કહું, તમે સાચું જ કીધું છે. પછી કહો સર મારે સીટમાં દસ માંથી નવ થી, હજી તો તું આગળ આવું ને, દસ માંથી જે ત્રણ ના થઈ કહી દેજે મને. ઓકે, મિની રત્ન દરજ્જો મેળવવા માટે જે છે સીપીએસસી અને સતત ત્રણ વર્ષ સુધી જે છે નફો કરેલો હોવો જોઈએ અને સકારાત્મક નેટવર્થ ધરાવતી જે છે હોવી જોઈએ. હા ભાઈ, આ વસ્તુ સાચી છે. તો એક અને ત્રણ જે છે તમારા સાચા હોય તો આવ્યું કયું? તો કે સી આન્સર તમારો સાચો આવી જાય. અને સપોઝ તમે એને સાચો પડ્યો હતો તો તમારો ડી આવે, જે એકચ્યુઅલી આન્સર છે જ નહીં, હે ને? એકચ્યુઅલમાં આન્સર તો શું છે? તો કે ભાઈ તમારો સી ઓપ્શન જે છે એ સાચો છે. તો મને આવું અલગ અલગ પ્રકારની બાબતો હોય તો એ આપણે ધ્યાન રાખવી પડે, તકેદારી રાખવી પડે. ઓકે, ચલો ત્યારબાદ દોસ્તો ઔદ્યોગિક પ્રોત્સાહન માટેની અલગ અલગ યોજનાઓ જે છે એના જોડકાઓ તમારે ધ્યાનમાં લેવાના છે. ત્રણ જે છે યોજના આપી. હું જ્યારે જ્યારે તમને કૃષિ ક્ષેત્રનું માળખું ભણાવી દઉં, ઉદ્યોગ ક્ષેત્રનું માળખું ભણાવી દઉં, સેવા ક્ષેત્રનું માળખું ભણાવી દઉં, એની સાથે સંકળાયેલી યોજનાઓ અને યોજનાઓને પણ આપણે જીપીએસસી યુપીએસસી ના ફોર્મમાં જે છે લઈ લઈએ છીએ. તો પેલું શું છે દોસ્તો? મેક ઇન ઇન્ડિયા. અને make in India A B C કોની સાથે સંકળાયેલું છે? તો કે ભાઈ મેક ઇન ઇન્ડિયા એટલે કે હા એફડીઆઈ ને આકર્ષવું અને ભારતને વૈશ્વિક ઉત્પાદન કેન્દ્ર બનાવવું. તો અહીંયા લખો બી. ચલો ડન. ત્યારબાદ દોસ્તો પ્રોડક્ટ પ્રોડક્શન લિંક્ડ ઇન્સેન્ટિવ યાની કે પીએલઆઈ. તો વિદેશમાં જે છે એ સીધું ઇનપુટ આધારિત સબસિડીને બદલે ઉત્પાદન વધારવા ઉપર પ્રોત્સાહન આપે છે, તો અહીં લખો સી. અને સ્ટાર્ટઅપ ઇન્ડિયા, તો એ તો આ રહ્યું નવીનતમ રોજગાર જે છે એના માટે દસ વર્ષ સુધી ડીપીઆઈઆઈટી ની જે છે માન્યતા. તો બીસીએ છે કે બીસીએ? હા ભાઈ આ રહ્યું બીસીએ. ડન છે. તમને હવે જો જોડકા સારી રીતે આવડી ગયા હશે કે ભાઈ તમે એક ઓપ્શન જે છે સારી રીતે જાઓ તો તમારે કોઈ ચિંતા કરવાનો વિષય રહેશે નહીં રહે. ત્યારબાદ ભારતમાં વિદેશમાં સીધું રોકાણ એટલે કે એફડીઆઈ ના અલગ અલગ રૂટ હોય છે દોસ્તો, હે ને? આ ઓટોમેટિક રૂટ હોય છે. આપણો દોસ્તો જે છે એ કેવો? તો કે ભાઈ ગવર્મેન્ટ રૂટ હોય છે. તો આ રૂટ અને આ રૂટ અંગેની જે છે મહત્વની બાબતો તમારે તપાસવાની થાય છે.
ઓટોમેટિક રૂટ અંતર્ગત જે છે એ રોકાણકારે ડીપીઆઈઆઈટી કે આરબીઆઈ ની પૂર્વ મંજૂરી મેળવવાની જરૂરિયાત નથી. યસ, ઓટોમેટિક રૂટ કે જેમાં રિસ્ક ફ્રી પ્રોડક્ટ છે, જેમાં રિસ્ક ફ્રી પ્રોડક્ટ છે, અને મતલબ કે સિંગલ રિટેલર, એક જ પ્રોડક્ટ જે છે એક જ કંપનીની વેચાતી હોય તો એમાં સરકારને કે શું નુકસાન ભાઈ? કોઈ નુકસાન નથી. તો આ વસ્તુ સાચી થાય. સરકારી રૂટ હેઠળ રોકાણ માટે હંમેશા ગૃહ મંત્રાલયની જે છે એ મંજૂરી ફરજિયાત છે. આમાં ગૃહ મંત્રાલય મુના ક્યાંથી આવ્યું? ઉદ્યોગ અને ગૃહ મંત્રાલય સાથે કોઈ નિસ્બત ન હોય, તો આ યાદ રાખવાનું. આ તો ગલત થઈ જાય, તો આને મારે ગલત પાડી દેવું પડે. મોટા ભાગના ક્ષેત્રોમાં ભારતમાં ઓટોમેટિક રૂટ હેઠળ સો ટકા જે છે એફડીઆઈ ને મંજૂરી આપી દીધી. લાસ્ટ ડીવાયએસઓ પ્રશ્ન પૂછ્યો, એવિએશન સેક્ટરમાં સો ટકા, હે ને, રેલવેમાં સો ટકા. તો આ વિધાન પણ તમારું સાચું. તો એક અને ત્રણ તમારા સાચા. આ રહ્યું સી આન્સર તમારો રાઈટ આવી જશે. વાત પૂરી ભાઈ. આઠમો ક્વેશ્ચન સોલ્વ થઈ ગયો. તમે સમજો દોસ્તો, રોજની વીસ પચીસ મિનિટ જ તમારે એમસીક્યુ સોલ્વ કરવાના હોય. આખા દિવસમાં તમારે કેટલું સારું રીતે જે છે એ પ્રિપેરેશન, તમને કોન્ફિડન્સ લેવલ બિલ્ડઅપ થવો જોઈએ કે હા સર, હવે મને આવડે છે. જ્યાં સુધી કોન્ફિડન્સ લેવલ બિલ્ડઅપ નહીં થાય ત્યાં સુધી પાસ થવાની સંભાવના નહીવત પ્રમાણમાં છે. ઓકે, ત્યારબાદ દોસ્તો જે છે એ ઔદ્યોગિક ઠરાવની જે છે એ નીતિ અને ઓગણીસો છપ્પન, એમાં દોસ્તો મેં તમને જે શ્રેણીઓ આપી છે એ શ્રેણીઓ જે છે તમારે પેર વાઇઝ જે છે ગોઠવવાની છે કે શ્રેણીમાં કઈ બાબત જે છે એ આવે છે. ઓકે, યસ, તો અનુસૂચિ એક છે. અનુસૂચિ એકમાં શું આવતા હોય? તો કે ભાઈ સત્તર એવા ઉદ્યોગ રાખ્યા હતા કે જેમાં સરકાર જે છે એની પોતાની મોનોપોલી. અનુસૂચિ બે છે. અનુસૂચિ બે માં શું આવે છે? તો કે ભાઈ જે છે એ બાર એવા ઉદ્યોગ રાખ્યા છે અને સી એટલે અન્ય તમામ પ્રકારના જે છે એ ઉદ્યોગ આવશે. અન્ય તમામ પ્રકારના ઉદ્યોગ એટલે બી. તો સી એ બી છે ક્યાંય ભાઈ? Are you C A B done છે, પતી ગયું. તો આ શ્રેણીઓ પણ તમારે જે છે યાદ રાખવાની થશે. લાસ્ટ ક્વેશ્ચન દોસ્તો, હે ને, index of eight core industry, એટલે કે ભાઈ આઠ જે છે આપણી મહત્વની જે છે ઇન્ડસ્ટ્રી છે એ બાબતમાં તમારે જે છે વિવિધ મહત્વના સ્ટેટમેન્ટ જે છે એ સાચવવાના થશે. રિફાઇનરી પ્રોડક્ટ, પછી વીજળી છે, પછી સ્ટીલ છે અને પછી સિમેન્ટ છે. તો પેલા એ જોવું કે રિફાઇનરી પ્રોડક્ટમાં જે છે એ અઠ્યાવીસ ટકા, મેં તમને વાત કરી હતી કે અઠ્યાવીસ ટકા, હે ને. તો આમાં જોઈ શકાય કે ભાઈ સી આન્સર ક્યાંય આવેલો છે? તો કે આ એક અને ડી બેને ડિલીટ કરી નાખો, કે આવતો જ નથી.
પછી વીજળી છે, તો વીજળી જે છે એમાં કેટલા? ઓગણીસ ટકા. આર્ય ઓગણીસ ટકા તો છે જ, તો વીજળીની સામે ઓગણીસ ટકા લખી દેવાય ભાઈ આપણે, અને ત્યારબાદ દોસ્તો સ્ટીલ છે, તો સ્ટીલમાં જે છે એ સત્તર ટકા જેવું ભારણ છે, તો કે અહીંયા એ. અને ત્યારબાદ સિમેન્ટ છે, તો સિમેન્ટમાં પાંચ ટકા. તો સી એ ડી બી કયું છે ભાઈ? સી ના, આ ન થઈ જાય તો આ રહ્યું સી એ ડી બી. ડન છે. ચાલો, તો આજે ચોત્રીસમો દિવસ પણ તમારો જે છે પૂર્ણ જાહેર થઈ જશે. આવડે છે? મજા આવે છે ને? કદાચ દોસ્તો એવું થાય કે આપણે એમ થાય કે સર મારે પાંચ જ ક્વેશ્ચન સાચા પડે છે, સાત જ ક્વેશ્ચન સાચા પડે, સાત તો નહીં જ પડતા હોય, પણ દોસ્તો જેટલું તમે સારું મગજનો જે છે એ તમારો માઇક્રો લેવલનો ઉપયોગ કરશો ને એટલું જ તમને સરળ રહેશે. તો તો દોસ્તો અહીંયા તમને મજા આવે એમ હોય અને મારે વ્યૂથી જ મતલબ હોય તો તો હું તમને સહેલા સહેલા પ્રશ્ન ના આપી દઉં. મને વ્યૂથી કોઈ મતલબ નથી. તમે ચોત્રીસ દિવસથી આ લેક્ચર જોવો છો, બધા લેક્ચર જોઈ લેજો. હું હાર્ડલી ક્યારેક એવું બોલ્યો હશે કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ના ભાઈ, જેને ખબર પડે છે કે અહીંયા કન્ટેન્ટ છે એ ઓટોમેટિક લાઈક શેર સબસ્ક્રાઈબ કરી જ દેવાનો છે. હું આપણે પેઇડ લેક્ચરમાં ક્યારેક હું કમેન્ટ પાસ કરીને મજાક કરતો હોય, પણ આપણે યુટ્યુબમાં જે છે એ બહુ ઓછી મજાક કરવાની ને, કારણ કે દોસ્તો મારો ઈરાદો કે દસ ક્વેશ્ચન તમારા સારી રીતે પંદર વીસ મિનિટ કે અડધી કલાકમાં સોલ્વ થઈ જવા જોઈએ, બસ આ જ આપણો ધ્યેય છે. અને આ જે આપણા જે છે એ મેઇન ગોલથી આપણે આગળ વધીએ છીએ. ઠીક છે, ચલો આશા રાખું છું કે ધીરે ધીરે તમારો જે છે એ એક વટવૃક્ષ જે છે એ બનતું જતું હોય છે તૈયારીના સંદર્ભમાં, અને મસ્ત મજાની પ્રિપેરેશન જે છે આપણી રહેતી હશે. મળીએ છીએ દોસ્તો આવતીકાલે પાંત્રીસમા દિવસ માટે. તૈયાર થઈ જાજો. જે મિત્રોએ સબસ્ક્રિપ્શન ના લીધું હોય એ લઈ લેજો, પછી એવું ના થાય કે લાસ્ટમાં દોસ્તો આપણને જે છે અફસોસ થાય. તો આવો Kanet Guidanceમાં અને સાથે પ્રિપેરેશન કરો, જેથી કરીને જે છે હવે સબસ્ક્રિપ્શન લઈ પણ લીધું હોય તો ખાસ મને મેસેજ કરી દેજો, જેથી હું તમને અલગથી એના પેઇડ ગ્રુપમાં જે છે જોડી દઉં. ઓકે, મળીએ કાલ નવ વાગે. આવજો, સિયા, thank you very much દોસ્તો.